નમસ્કાર મિત્રો, આ છે મુંજકા તરફ જવાનો રસ્તો, એટલે કે મુંજકા ગામ તરફ જવાનો રસ્તો. અહીં છે આપણે નર્સરી. અહીંથી અર્શ મંદિર તરફ જવાનો રસ્તો આવે છે. આ જે રસ્તો જાય છે અર્શ મંદિર તરફ જાય છે, આ જે જાય છે તે મુંજકા બાજુ જાય છે અને અહીંયા છે નર્સરી. અને આ જે માર્ગ છે એ એમ કહેવાય ને કે રાહદારી માર્ગ છે, જે યુનિવર્સિટીના ગેટ પાસેથી આવે છે અને યુનિવર્સિટીના પરિસરમાં થઈને આ જે રસ્તો છે તે જવાનો હોય છે અને મુંજકા ગામ બાજુ આ રસ્તો જાય છે. પરંતુ નજીકમાં જ, એટલે કે એમ કહેવાય ને કે અહીંથી થોડાક આગળ જતાં જે ચોક પડે છે તે ચોકમાંથી મેઇન યુનિવર્સિટી તરફ જવાનો માર્ગ છે અને આ જે છે તે મુંજકા ગામ જવાનો માર્ગ છે. હવે મુંજકા ગામનું જે બોર્ડ છે, મતલબ કે પાટિયું છે, જે ગેટ છે, ત્યાંથી સો મીટર મીટરની અંતર પણ દૂર નથી પોલીસ ચોકી. અને ત્યાંથી ગેટથી આપણે આ પચાસ મીટર જેટલું પણ અંતર નથી, એટલે એમ કહેવાય કે સોથી બસો મીટરના અંતર ઉપર આપણે અત્યારે ઊભા છીએ પોલીસ ચોકીથી, મુંજકા ગામની પોલીસ ચોકીથી. અને ત્યાં જાહેર માર્ગ ઉપર જો શું છે, આ કોથળીમાં બર્થડેનો સામાન છે, એટલે કોકે પાર્ટી મનાવી છે. હવે બર્થડેનો હોય કે થર્ટી ફર્સ્ટનો જે હોય, ડેકોરેશનનો ટૂંકમાં સામાન છે. હમણાં એકત્રીસ ડિસેમ્બર ગઈ છે, તો કદાચ એવું પણ બને કે એકત્રીસ ડિસેમ્બર ઉજવાણી. અને આ ચપલા જાહેરમાં આમ જુઓ જે રીતના પડ્યા છે, એક, બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, ઓલી ફૂટલી તો બોટલ હતી જૂની. અને આ હાથ દારૂના ચપલા એમ કહેવાય ને, જે ક્વાટરિયા, પ્લાસ્ટિકની બોટલો. આ એક કાચની છે મેકડોનાલ્ડ્સની, બાકી બધી પ્લાસ્ટિકના ક્વાટરિયા. આ અહીંથી જે યુનિવર્સિટી પરિસરનો માર્ગ જાય છે, આ જે માર્ગ યુનિવર્સિટી તરફથી આવવાનો માર્ગ છે, ત્યાં જ વળાંક ઉપર જ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આવડી આ સાત બોટલો જોવા મળી ગઈ છે.